કેમ છે વિદ્યાર્થી મિત્રો? મજામાં? જય શ્રી કૃષ્ણ ઓલ ઓફ you. વિદ્યાર્થી મિત્રો, લાઈવ થઈ ગયા છો VS nursing એકેડમીની અંદર. હું ચેતના બાંભણિયા દરેક વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો, આપણે આ લિંકને છે ખૂબ સારા પ્રમાણની અંદર શેર કરી દઈશું, જેનાથી જે કંઈ વિદ્યાર્થી મિત્રો પાસે હજી અપૂરતી માહિતી છે, એમને ખ્યાલ નથી કે MPHW, FHW છે એ કોણ આપી શકે છે, એનો 2025ની અંદર નવો SYLLABUS શું છે, શું ફેરફાર થઈને આવી રહ્યું છે, તો બધી જ સંપૂર્ણ માહિતી વિદ્યાર્થી મિત્રો આપણે એક જ લેક્ચરની અંદર છે એ સમજવાની છે. તમને દરેક માહિતી છે આ લેક્ચરમાંથી મળી જશે. તો પહેલા આપણે છે આ લિંકને હજી વધારે પ્રમાણની અંદર શેર કરી દઈશું, જેનાથી વિદ્યાર્થી મિત્રો ડબલ્યુ પરીક્ષા કે છે એ બધી જ માહિતી છે આજે આપણે અહીંથી VS nursing એકેડમીથી આપણને મળશે. અને એ સિવાય વિદ્યાર્થી મિત્રો, VS nursing એકેડમીની અંદર છે આ કોર્સ છે એ ચાલુ કરવાનો છે, ક્યારથી શરૂ થાય છે, ફીઝ શું છે, તમને કઈ કઈ બાબતો મળશે, આ બધી જ માહિતી છે આજના લેક્ચરની અંદર છે એ આપણને ખાસ જોવાની છે. Very good all of you. ચલો આપણે જોઈએ છીએ કે સૌ પ્રથમ કે જે આ મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર MPHW, વિદ્યાર્થી મિત્રો, આ એક્ઝામ છે MPHW, એ એક્ઝામ છે ગુજરાત પંચાયત વિભાગ. 2 મિનિટ વિદ્યાર્થી મિત્રો, આપણે વેઇટ કરીશું. ગુજરાત કારણ કે આપણે સંપૂર્ણ માહિતી મેળવવાની છે. ટેકનિકલ ઇસ્યુ હોય એટલે થોડુંક એવું થઈ જતું હોય છે, પણ વિદ્યાર્થી મિત્રો, લિંકને છે હજી પણ આપણે શેર કરી દઈશું. ખાસ છેક સુધી આપણે જળવાઈ રહીશું, ક્યાંય જશું નહીં, પૂરેપૂરો લેક્ચરને જોશું, છેક સુધી તમને છે પૂરેપૂરી માહિતી મળશે. આ પરીક્ષા છે એ નક્કી કરેલી છે ગુજરાત પંચાયત વિભાગ પરીક્ષા છે, એમના માટે MPHW. MPHW આ શું છે? તો કે એનું ફૂલ ફોર્મ શું છે? MPHW, બરાબર? MPHW ની અંદર થાય છે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર. પહેલા એમનું આપણે ફૂલ ફોર્મ જોયું છે, multipurpose health worker, MPHW exam વિદ્યાર્થી મિત્રો, જેના માટે છે પુરુષ, બરાબર, ભાઈઓ છે આની અંદર વધારે છે ક્વોલિફાય થાય છે. જે આપણા ગુજરાતની અંદર જે ક્લાસ 3 એક્ઝામ કહેવાતી હોય છે, ગુજરાત ગવર્મેન્ટ ક્લાસ 3ની એક્ઝામ છે એ કહેવાતી હોય છે. Very good, very good evening all of you વિદ્યાર્થી મિત્રો. હજી લિંકને છે આપણે ખાસ શેર કરીશું, હા, કારણ કે આપણે આ એક્ઝામની અંદર આપણે ક્વોલિફાય આપણે આગળ આવવાનું છે. તો મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર પુરુષ વિભાગની અંદરની આ જગ્યા છે. હવે એમના માટે તો કે આપણી પાસેની શું લાયકાત હોય, શું લાયકાત હોય તો આપણે એક્ઝામ છે આપી શકીએ છીએ. તો આપણી ક્વોલિફિકેશન શું છે? એક્ઝામ કોઈ પણ નવી આવે છે સરકાર દ્વારા, તો આપણા મનની અંદર ઘણા બધા પ્રશ્નો ઉપસ્થિત થતા હોય છે કે શું અમે આ પરીક્ષા આપી શકીએ છીએ, કઈ ડિગ્રીવાળા વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપી શકે છે? તો એમના માટે કે ક્વોલિફિકેશન શું છે? તો પહેલા છે કે લાયકાત, તો કે એમની કયા વિદ્યાર્થીઓ છે, બરાબર, એમની ડિગ્રી કયા વિદ્યાર્થીઓ છે આ એક્ઝામની અંદર છે એ આપી શકે છે, આ કોર્સ લઈ શકે છે, પરીક્ષા આપી શકે છે અને એનું સિલેક્શન થઈ શકે છે. તો એમની લાયકાતની અંદર વાત કરેલ છે કે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર ની અંદર તમે એક વર્ષનો કોર્સ કરેલો હોવો જોઈએ, બરાબર? એ આ કોર્સ મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની અંદરનો આપણો એક વર્ષનો છે એ કોર્સ હોવો જોઈએ, બરાબર? અથવા તો બીજો ઓપ્શન છે, માત્ર આ જ નહીં, હજી પણ આગળ તો કે બીજું જો આ ના કરેલું હોય તો એ સિવાય હેલ્થ સેનેટરી ઇન્સ્પેક્ટર, ટૂંકમાં આપણે કહેતા હોય એસઆઈ, બરાબર? એસઆઈ નો કોર્સ પણ આપણી જોડે કરેલો હોવો જોઈએ, એક વર્ષનો કોર્સ.
ગુજરાત સરકાર માન્ય કોઈ પણ યુનિવર્સિટી અથવા તો તમે એવું પણ કહી શકીએ છીએ કે આઈટીઆઈમાંથી, બરાબર, આઈટીઆઈમાંથી પણ તમે છે એક વર્ષનો હેલ્થનો છે એક કોર્સ કરેલો હોવો જોઈએ, હેલ્થ રિલેટેડ કોર્સ હોવો જોઈએ, તો એ કોર્સ પણ કરેલો હોવો જોઈએ. ટૂંકમાં આપણે છે એક વર્ષના કોર્સ સાથે આપણે હેલ્થ રિલેટેડનો એક વર્ષનો કોર્સ હોય તો આપણે છે આ MPHW માટે છે આપણે લાયકાત ધરાવીએ છીએ. હજી FHW સમજાવવાનું છે, બરાબર? MPHW માટેની આ લાયકાત છે, એક વર્ષનો આપણે છે SI એનો કોર્સ કરેલો હોવો જોઈએ, બરાબર? અને એ સિવાય આપણી પાસે બીજા પણ નોલેજની વાત કરેલી છે કે સીસી, બરાબર, કોમ્પ્યુટરનું આપણી પાસે નોલેજ હોવું જોઈએ, બરાબર? તો એ કોમ્પ્યુટરનું તો નોલેજ હોય, સીસીનું આપણી જોડે સર્ટિફિકેટ હોવું જોઈએ, તો એ પણ આપણી એક માન્યતા છે. એ સિવાય એકદમ સિમ્પલ કીધેલું છે કે હિન્દી અને ગુજરાતી ભાષાનું આપણી જોડે જ્ઞાન હોવું જોઈએ, બરાબર? એ તો આવડે છે હિન્દી અને ગુજરાતી ભાષા. કેસે હો, અચ્છે હો, બઢિયા હે, મજા હે, આતા હે, જાતા હે, એ તો આવડે જ, બરાબર? એટલે હિન્દી અને ગુજરાતી ભાષાનું પણ આપણી જોડે સારું છે એ જ્ઞાન હોવું, આવી આપણી એક લાયકાત હોવી જોઈએ, બરાબર? હવે આપણે વાત કરીએ છીએ કે FHW, બરાબર? FHW બેનો SYLLABUS સરખો જ છે. પહેલા આપણે એની લાયકાત ધરાવીએ છીએ, પછી આપણે એના SYLLABUS ઉપર જઈએ છીએ. તો FHW માટેની લાયકાત કે ખાસ બહેનો વિભાગની અંદર છે. FHW છે ખાસ બહેનો છે એ લાયકાત આની અંદર ધરાવે છે. વાહ, વેરી ગુડ વિદ્યાર્થી મિત્રો. હજી પણ આપણે છે આ લિંકને શેર કરી દેશું. VS nursing એકેડમીની અંદર આજે આપણને MPHW અને FHW શું છે, કઈ લાયકાત છે, શું 2025ની અંદરનો નવો SYLLABUS શું છે અને એ VS nursing academy છે એ ક્યારે બેન્ચ લોન્ચ કરે છે, એમની ફીસ કેટલી છે અને આપણને કેટલું કેટલું આપવાનું છે, એટલે એ બધું જ તમને દર્શાવવામાં આવશે. છેક સુધી લાઈવ રહેશું. આપણે સગાવાલા છે, આપણા મિત્રો છે, ફ્રેન્ડ સર્કલ છે અને એમને કોઈ આવા કોર્સ કરેલા છે તો ત્યાં એ આપણે આ લિંકને છે ખાસ શેર કરવાનો. એક આ કોર્સ છે female health worker, female health worker, બરાબર, જે બહેનો માટેનો, એનું ફૂલ ફોર્મ આપણે આપી દીધેલું છે. હવે આમના માટે છે એ એમના માટેની લાયકાત શું છે? બહેનોની અંદર પણ છે એ FHW નો છે એ એક વર્ષનો છે એ સર્ટિફિકેટ કોર્સ હોવો જોઈએ. સર્ટિફિકેટ કોર્સ કરેલા આ એક્ઝામની અંદર છે એ ક્વોલિફાય થઈ શકે છે. પછીની એક વાત કરેલી છે ANM. ANM means શું થાય છે?
નર્સ મિડવાઇફ, આ પણ કોર્સ કરેલો હોય, એએનએમ FSW એક વર્ષનો સર્ટિફિકેટ કોર્સ, તો બહેનો છે પણ આ એક્ઝામ આપી શકે છે. બરાબર વિદ્યાર્થી મિત્રો, ભાઈઓ અને બહેનો બંને માટે છે. હેલ્થ વિભાગવાળાએ ગુજરાત પંચાયત વિભાગ તરફથી છે આ ભરતીની જાહેરાત કરી છે. તમને ખ્યાલ હોય તો વિદ્યાર્થી મિત્રો કે આની અંદર છે ને હરીફાઈ બહુ ઓછી છે, એ વધારે પ્રમાણની અંદર લાખોની અંદર છે એ વિદ્યાર્થી મિત્રો, એ વિદ્યાર્થીઓ છે ફોર્મ ભરાતા હોય, જેમ કે તલાટીની પડતી હોય, પીએસઆઈની પડતી હોય, કોન્સ્ટેબલની પડતી હોય, આની અંદર હરીફાઈ ઓછી હોય. તમને શું લાગે છે ગુજરાતની અંદર કેટલા છે વિદ્યાર્થીઓ કે જેને MPHW ને FHW કરેલા હોય? કેટલા કેટલા હોઈ શકે? યુટ્યુબની અંદર કોમેન્ટ બોક્સની અંદર જણાવજો કે MPHW અને FHW વાળા વિદ્યાર્થી મિત્રોની સંખ્યા કેટલી હશે? તો એની સામે 4 આંકડા. તમને શું લાગે છે કે MPHW? હા, વેરી ગુડ હિરલબેન, સરસ, બરાબર. વધીથી 40 થી 50 હજાર, 40 થી 50 હજારની અંદર જ 40 થી 50 હજારની સંખ્યાની આમે હજારની ભરતી થાય છે, એટલે કાંઈ હરીફાઈ જ ના કહેવાય. અને એકદમ સહેલા પેપર પાછા પૂછાતા હોય છે, બરાબર, એટલે કાંઈ હરીફાઈ કહેવાય જ નહીં. જ્યારે અમે તલાટીની અંદર તમે જોતા હોય ગ્રેજ્યુએશન ઉપર હોય છે, હવે એની અંદર હજારોમાં જ હોય છે. અહીંયા તમારે હરીફાઈ ટફ બને છે, અહીંયા હરીફાઈ છે એકદમ સરળ રહે છે, બરાબર. અને એમાંય પાછું આપણે એનું SYLLABUS જોઈએ, એકદમ સરળ. ગુજરાત સરકારે SYLLABUS પણ બહુ સરળ SYLLABUS 2025ની અંદર ચેન્જ કરી દીધો છે. તો 2025ની અંદરનો એમનો SYLLABUS શું છે, બરાબર, એ પણ હું તમને SYLLABUS સમજાવું છું. હજી પણ વિદ્યાર્થી મિત્રો છે એ લિંકને ખાસ શેર કરી દેશો, ખૂબ સારી બાબત છે. All of you thank you કે વ્યૂનું પ્રમાણ છે આપણે પણ વધતું જાય છે. વ્યૂનું પ્રમાણ વધે એટલે આપણને કેવી આવે, મજા આવે, બરાબર. તો અહીંયા તમને ખાસ સમજાઈ ગયું હશે કે FSWની અંદર બહેનો છે, ફિમેલ હેલ્થ વર્કર, લાયકાત FSW NM પણ એમને કરેલું હોવું જોઈએ, બરાબર. તો એ બહેનો છે એ એક્ઝામ છે ક્વોલિફાય થઈ શકે છે, બરાબર. હવે આપણે જઈએ છીએ ખાસ એમના SYLLABUS ઉપર. ચલો, ઘણાને એવું થાય કે આ બધા કોર્સ તો અમે કરેલા જ છે, પણ એમનો SYLLABUS શું છે, બરાબર. તો આપણે SYLLABUS માટે સમજીએ છીએ. SYLLABUS 2025ની અંદર છે એ ચેન્જ થઈ ગયેલો છે. 2025ની અંદરનો આમનો SYLLABUS કંઈક અલગ જ છે, બરાબર. હવે એમની અંદર આપણે SYLLABUSની અંદર વાત કરીએ તો વાત કરીએ છીએ તો કે જીકે એમને મૂકેલી છે 35 માર્કનું. જીકે મૂકેલું છે 35 માર્કનું જીકે છે. હવે જીકેની અંદર છે આપણે એના ટોપિક જીકેના જોઈએ તો કે શું શું હોય છે. તો જીકેની અંદર આપણે વાત કરીએ કલ્ચર હોય છે, એ સિવાય ઇતિહાસ હોય છે, ભૂગોળ હોય, રમત ગમત હોય, ઇન્વોલ્વ ટોપિક થાય છે ગુજરાત અને ભારત, બરાબર? પણ આપણને એકદમ ફેક્ટ ડેટા પૂછતા હોય. ભારતની અંદરના બહુ યુપીએસસી જીપીએસસીમાં જેટલા ટફ પૂછાય એટલા નહીં, આપણે ઉપર લેવલનું જ બહુ હળવા માધ્યમથી પૂછે, એટલું અઘરું નથી પૂછતા. એટલે 35 માર્કની અંદર આપણે આ બધું જીકે કરવાનું છે, બરાબર? એ સિવાય ગુજરાતી છે, બરાબર? ગુજરાતી વિષય એ 20 માર્કનો છે. અંગ્રેજી છે, મેથ્સ અને રિઝનિંગ, બરાબર? મેથ્સ અને રિઝનિંગ એ 25 માર્કનું આપેલું છે, બરાબર? આવી રીતના છે એ વિદ્યાર્થી મિત્રો કુલ એમના છે એ 100 માર્ક થાય છે. હજી બાકી છે હો, નવો સિલેબસની અંદર હજી નવું અપડેટ કરેલું છે. તમે વિચારો કે જીકે 100 માર્કનું કરી દીધું છે, હજી 100 માર્કની અંદર એમણે નર્સિંગ મૂકેલું છે, નર્સિંગની અંદર એમણે 100 માર્ક મૂકેલા છે. એટલે કુલ આપણા ટોટલ થયા 200. વિદ્યાર્થી મિત્રો, કુલ પેપર આપણું રહેશે 200 માર્કનું પેપર રહેશે, બરાબર? એના સામે ઘણાને એવું થાય ટાઈમ, 200 માર્કનું પેપર, 200 એમસીક્યુ કેટલા ટાઈમમાં પૂરા કરવાના? અરે 200 એમસીક્યુ માટે એમને ટાઈમ એટલે એમને સમય આપેલો છે 3 કલાક, 380 મિનિટ. 180 મિનિટની અંદર વિદ્યાર્થી મિત્રો 200 છે એ પ્રશ્ન આપણે સોલ્વ કરવાના થઈ જ જાય, સરળતાથી થઈ જાય, એકદમ સહેલી રીતે થઈ જાય. હવે અહીંયા વિદ્યાર્થી મિત્રો તમે જુઓ, આપણી તૈયારી છે એ કઈ ટાઈપ, બરાબર? આ બધું થઈને 200 માર્ક છે, એટલે જીકે ની અંદર આપણું છે 100 માર્ક છે. જીકે નર્સિંગ, નર્સિંગ તો કેવું કે તમે જે આગળ હેલ્થ વર્કરની અંદરના જે કંઈ કોર્સ એક વર્ષનો સર્ટિફિકેટ કરેલો છે એની અંદર તમે એક વર્ષમાં જે ભણ્યા છો એને રિલેટેડ જ તમને પ્રશ્નો પૂછવાના છે 100 માર્કની અંદર. એટલે ઘણાને એવું થાય કે અમે મેડમ માત્ર નર્સિંગ કરીએ તો મેરિટમાં આવી જઈએ, ના આવી જઈએ. ઘણાને એવું થાય કે જીકેમાં બહુ સારો ઇન્ટરેસ્ટ ધરાવીએ, જીકે બહુ આનું છે, મેરિટમાં આવવાની તૈયારી છે, આપણને VS nursing academy કરાવવાના છે. તો એ માટે ખાસ વિદ્યાર્થી મિત્રો બે છે, બે વિભાગ 100 100 એટલે 200 માર્કના છે, બે વિભાગ છે આપણે ખાસ કરવાના છે, બરાબર? તો બે વિભાગ આપણે ખાસ કરીશું, 100 અને 100 એટલે 200 માર્ક, બે વિભાગ સાથે છે એ આપણે ખાસ કરવાનું રહેશે, બરાબર? એટલે ખાસ અગત્યનું એ છે. હવે પ્રશ્ન એમ થાય કે મારી પાસે લાયકાત એ છે, તો હવે એમ પ્રશ્ન થાય કે પરીક્ષા ક્યારે આવશે, ફોર્મ ક્યારે ભરાશે? આ વિદ્યાર્થી મિત્રોને બહુ પ્રશ્ન ઉપસ્થિત થતા હોય છે, બરાબર? તો એ પણ હું તમને જણાવી દઉં છું કે ફોર્મ ક્યારે ભરાય છે અને એની સંભવિત પરીક્ષાની ડેટ છે એ આપણને કઈ આપેલી છે, બરાબર? તો એ પણ આપણે જોઈએ છીએ કે સંભવિત પરીક્ષાની ડેટ, કે પરીક્ષા ક્યારે આવશે, પરીક્ષા ક્યારે આવશે, પરીક્ષા ક્યારે આવશે? બરાબર? તો એમના જે ફોર્મ છે, પરીક્ષાના ફોર્મ છે એ ડિસેમ્બર 2025 સુધીની અંદર છે. એમની જાહેરાત, ફોર્મ ભરાવાની જાહેરાત થઈ જવાની છે, બરાબર, ડિસેમ્બરની અંદર. અને એની પરીક્ષાની જે તારીખ અને એ સંભવિત તારીખ, વિદ્યાર્થી મિત્રો, ગવર્મેન્ટે ખાસ શબ્દ વાપરેલો છે, સંભવિત તારીખ છે એમની મે અને જૂન, મે જૂનની અંદર 2026ની અંદર છે એમની સંભવિત તારીખની આપણને વાત કરેલી છે. એટલે આપણે આમ જોઈએ તો હજી આપણી પાસે 10થી 9, 10 મહિના, 11 મહિના જેવું આપણી પાસે હાથમાં છે, સમય છે, બરાબર? સમય કોઈની રાહ નથી જોતો, એટલે આપણે સમય સાથે ચાલવાનું છે. સમયની અંદર આપણે આપણા જીવનની અંદરનું કંઈક પરિવર્તન લાવવાનું છે. હવે રાહ જોવાની નથી, હવે ક્યાંય ખમવાનું નથી, બરાબર? ફટાફટ જ આપણે છે એ VS nursing academy લાઈવની અંદર છે આપણે ઓનલાઈન કોર્સને પરચેસ કરી અને આપણે છે 2026ની અંદર છે ગવર્મેન્ટ જોબનો સિમ્બોલ, આપણું સિલેક્શન છે એ પાક્કું જ કરી લેવાનું છે, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, છે એ ડિસેમ્બર સંભવિત તારીખ, એટલે ટૂંકમાં તૈયારી પૂરેપૂરા લગાન સાથે છે આપણે છે 200 માર્કથી પૂરેપૂરા વધારે પ્રમાણની અંદર છે એ માર્ક લઈ અને આપણે છે તૈયારી સાથે ઉતરશું અને વહેલા તકે છે આપણે આપણું સફળતાનું છે એ સરનામું છે એ VS nursing એકેડમીનું છે, તો ત્યાં જઈ અને આપણે ખાસ છે એ વહેલી તકે છે આપણે ક્વોલિફિકેશન થઈ જશું. તો આ છે એ પરીક્ષાની છે એ સંભવિત તારીખની પણ મેં તમને વાત કરી દીધી. હજી જે છે MPHW FHW માટે કંઈ પણ લખી શકો છો, બરાબર? એને રિલેટેડ કંઈ પ્રશ્ન હોય તો. એ સિવાય હવે એમ થાય કે આ બધુંય છે અમારી પાસે, ડિગ્રી છે, ક્વોલિફિકેશન છે, તૈયારી કરવા માટે અમે તૈયાર છીએ, પરીક્ષા ક્યારે આવે એ ખબર પડી ગઈ, હવે અમારે રાહ નથી જોઈ, હવે વહેલી તકે અમારે છે એકેડમીની અંદર છે ઓનલાઈનની અંદર જોડાઈ કોર્સ કરી અને અમારે તૈયારી શરૂ કરી દેવી છે. તો હા, એમના માટે પણ હું તમને સમજાવું છું કે VS nursing academy છે તમારા માટે શું લાવી રહ્યું છે જે MPHW અને FHW માટે. તો એમના માટેની વિદ્યાર્થી મિત્રો આપણે ખાસ વાત કરીએ છીએ. હવે વિદ્યાર્થી મિત્રો ખાસ વાત કરીએ છીએ કે MPHW અને FHW માટે ન્યૂ બેચ, નવી બેચ VS nursing academy તરફથી છે 11/8/2025, 11/8/2025થી દરરોજ સાંજે 4થી જ, દરરોજ સાંજે 4થી 7નો ટાઈમ છે, સાંજે 4થી 7નો ટાઈમ છે, બરાબર? જેની અંદર તમને નર્સિંગના ઓલ સબ્જેક્ટ, નર્સિંગના ઓલ બધા જ સબ્જેક્ટ છે એ તમને ખાસ કરાવવામાં આવશે. એ સિવાય GK, maths, English, grammar, Gujarati, ટૂંકમાં જીકેના જે કંઈ આપણે ટોપિકો જે સિલેબસમાં છે દરેક લેક્ચર તમને લાઈવ મળશે, બરાબર? ઓનલાઈન, બરાબર? અને એ સિવાય રેકોર્ડ ક્લાસીસ પણ મળશે, ફ્રી તમને ટેસ્ટ સિરીઝ પણ આપવામાં આવશે, સ્ટડી મટીરિયલ, બરાબર, ઈ નોટ્સ દ્વારા પણ તમને મળે છે, બરાબર? અને એમના માટે ખાસ વિદ્યાર્થી મિત્રો વીએસ નર્સિંગ એકેડમીની અંદર આના ડેમો પણ મૂકેલા છે. વીએસ નર્સિંગ એકેડમીની અંદર છે આના ડેમો પણ મૂકેલા છે, તમે ડેમો પણ જોઈ શકો છો, બરાબર? હા, એએનએમ વાળા પણ આપી શકે છે, બરાબર? પૂજાબેન, એએનએમ વાળા પણ આપી શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે અહીંયા એનો ડેમો પણ વીએસ નર્સિંગ એકેડમી લાઈવની અંદર એની એપ્લિકેશનની અંદર ડેમો પણ મૂકેલો છે, તમે ડેમો લેક્ચર પણ જોઈ શકો છો, બરાબર? જેની અંદર નર્સિંગ છે જે તે ટોપિક સાથેની તમને test series, study material, e note સાથે પણ તમને મળશે, જેમની પ્રાઇસ વિદ્યાર્થી મિત્રો આટલું સસ્તું, બરાબર? એક વિદ્યાર્થીને ક્યાંક શિક્ષણની છે એ સહાય સાથે આપવાની જ એક વીએસ નર્સિંગ એકેડમી કે માત્ર 4999 રૂપિયામાં માત્ર કોર્સ તમને મળશે. અને હા, આની અંદર ખાસ લિમિટેડ ટાઈમ ઓફર છે, બરાબર? આમાં લિમિટેડ ટાઈમ ઓફર મૂકેલો છે, બરાબર? અને એ સિવાય વિદ્યાર્થી મિત્રો, તમારે વધારે પ્રમાણની માહિતી મેળવવી હોય તો રજીસ્ટ્રેશન અને કોલ, તમને અહીંયા વોટ્સએપ નંબર આપેલો છે 93522 79562. એમની અંદર છે તમે કોલ કરી અને વધારે પ્રમાણની પણ તમે છે માહિતી મેળવી શકો છો. હવે વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે રાહ જોવાનો ટાઈમ છે નહીં, વહેલી તકે છે આપણે રજીસ્ટ્રેશન કરાવીએ અને વીએસ નર્સિંગ એકેડમીની અંદર આપણે ઓનલાઈન બેચની અંદર જોડાઈએ, કારણ કે બેચ આપણી 11 તારીખથી જ શરૂ થઈ રહી છે. 11 તારીખથી જ સાંજના 4થી સાંજે 4થી 7 વાગ્યાના સમયની અંદર, જેની અંદર તમને નર્સિંગના પણ લેક્ચર આપવામાં આવશે. નર્સિંગના પણ લાઈવ લેક્ચર તમને અહીંયા દરેક મળશે, કે જે તમારે હેલ્થ રિલેટેડ જેટલા લેક્ચરો છે એ પણ તમને દરેક લેક્ચર મળશે. અને જીકે 200 માર્કની પૂરેપૂરી ખૂબ સારી રીતના છે એ તમને કરાવવામાં આવશે, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, વહેલી તકે છે તમે અહીંયા વોટ્સએપ નંબર આપેલો છે, તો આ નંબર ઉપર વધારે પ્રમાણ રજીસ્ટ્રેશન કરાવી દો, કોલ કરી દો, કે જેની અંદર આપણે MPHW અને FHW ની અંદર છે વહેલી તકે છે આપણું સિલેક્શન છે એ થઈ જાય, બરાબર? એ સિવાય વિદ્યાર્થી મિત્રો, MPHW FHW related તમને કંઈ પ્રશ્નો હોય તો પણ તમે પૂછી શકો છો. નહીં, જીએનએમ વાળાને તો આપણે જીએનએમ આપવાની જ છે, જીએનએમ વાળાને આપણે જીએનએમ જ આપવાની છે, એએનએમ વાળા છે એ આપી શકે છે. અને FHW નો એક વર્ષનો સર્ટિફિકેટ કોર્સ હોય હેલ્થની અંદર, તો એ પણ વિદ્યાર્થી મિત્રો છે આ એક્ઝામ આપી શકે છે. લિંકને છે વધારે પ્રમાણની અંદર આપણે શેર કરી દઈશું, જેનાથી આપણા વિદ્યાર્થી મિત્રો છે એ સુધી પહોંચે. આપણા જે કાંઈ ફ્રેન્ડ સર્કલ છે, બરાબર, એમને પણ ખ્યાલ આવે કે MPHW FHW exam છે એમાં ક્વોલિફિકેશન શું છે, બરાબર. તો વિદ્યાર્થી મિત્રો, આજના દિવસે છે આપણે આટલું રાખીએ છીએ. ઓકે, thank you. જય હિન્દ, જય ભારત.